ભુજથી દિલ્હી સરાઈ રોહિલ્લા ટ્રેનનો શુભારંભ કરી ભુજ રેલવે સ્ટેશન ખાતે પ્રારંભ કરાવવામાં આવ્યો. Story report by Karan Vaghela, Bhuj.
જે રીતે આજે ભુજથી દિલ્હીની સીધી ટ્રેન કચ્છ જિલ્લાની વર્ષોથી જે માંગણી હતી અને જે રીતે કચ્છ જિલ્લો દિન પ્રતિદિન અન્ય રાજ્યોથી સંપર્ક ધરાવે છે, અવર જવર છે, લોકો રહેતા હોય, એના લાભ માટે જે રીતે કચ્છ જિલ્લાના પેસેન્જર એસોસિએશને વર્ષોથી મહેનત કરી, સાંસદે, ધારાસભ્યોએ અનેક વખત વાત કરી. સ્વાભાવિક છે કે આપને લાગતું હોય કે આ ડિમાન્ડ પણ લોકોની હતી કે આ ટ્રેન દિલ્હીની સીધી મળે તો કચ્છને જવા આવવા માટે ફાયદો થાય, એવી ને એવી ડિમાન્ડ હરિદ્વારની પણ છે. પણ સ્વાભાવિક છે કે માંગણી હોય અને માંગણીને મંજૂર થતાં સરકારને આયોજનમાં, બજેટમાં સમાવેશ કરતા સમય જતો હોય, ત્યારે સકારાત્મક સરકાર, જે રીતે ગુજરાત સરકાર અને કેન્દ્ર સરકાર લોકોના હિત માટે, લોકોની સુવિધા માટે અનેક માંગણીઓને ક્રમશ સમયસર થોડું મોડું વહેલું થતું હોય, પણ લોકોનો અવાજ ચોક્કસ લોકોની સુવિધા માટે પ્રયત્નશીલ હોય. અને જે રીતે આજે ભુજથી દિલ્હીની ટ્રેન આપણી આખી ભુજના લોકોએ, એસોસિએશનના જે પેસેન્જર એસોસિએશનના આખી હોદ્દેદારોએ મહેનત કરીને આજે હાજર રહ્યા અને આપણે રેલવે મંત્રીને, સાંસદ વિનોદભાઈને, આખી ટીમને જેને જ્યાં મહેનત કરી હોય, સ્વાભાવિક છે કે આ રિઝલ્ટ મળવું કોઈ ધારે કે હું મારાથી મળ્યું એવું નથી. જ્યારે અવાજ એક બુલંદ થઈને મળતો હોય લોકો માટે, લોકોના પ્રતિ દ્વારા ધારાસભ્યો, સાંસદો, ગુજરાત સરકાર અને કેન્દ્ર સરકાર જ્યારે પોઝિટિવ છે ત્યારે આ વાતને ગંભીરતાથી લઈ અને આજે ટ્રેનને આપણે જ્યારે લીલી ઝંડી આપીને પ્રસ્થાન કરાવ્યું, કાયમી આ ટ્રેન સુચારુ રૂપે પ્રવાસીઓને સુવિધાભર ત્યાં દિલ્હીથી ભુજ અને ભુજથી દિલ્હી ચાલુ રહે એવી આજે હું રેલવે તંત્રનો પણ ખૂબ ખૂબ આભાર માનીશ, મંત્રીશ્રીનો ખૂબ આભાર માનીશ, સર્વજને જેને આમાં હિસ્સો લીધો છે એનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. 2 દિવસ, મંગળ અને શુક્ર ક્રમશ એ જેમ વાત કરીને એમ જેમ ટ્રાફિક મળશે, રેલવેને કામ જ કરવું છે, એને સુવિધા આપી, જો ટ્રાફિક મળશે તો એના દિવસથી વધારો પણ થતો જશે.
એ વાય અકબાની, પ્રમુખ, Railway Development and Kutch Passenger Association, DRUCC member. અને આ સેવા સાથે, રેલવેની સેવા સાથે હું લગભગ 35 વર્ષથી જોડાયેલો છું. અત્યારે આપણો ભુજનો જે ઉગતો સૂરજ છે રેલવે માટે, કારણ કે અત્યાર સુધી બધું ગાંધીધામને મળતું હતું, પણ હમણાં કચ્છમાં આપણે જે વ્હાઇટ ડેઝર્ટ બન્યું, સ્મૃતિવન બન્યું, મોદી સાહેબનું જે ધ્યાન ભુજ પ્રત્યે ને કચ્છ પ્રત્યે જે ધ્યાન છે, અત્યારે ડેવલપ થઈ રહ્યો છે. આપ જોઈ રહ્યા છો, આ સ્ટેશન 187 કરોડમાં પહેલે એનો બજેટ હતો, 223 કરોડ થયા અને અત્યારે લાસ્ટ બજેટમાં 20 કરોડ રૂપિયા ફાળવવામાં આવ્યા છે. અને લગભગ મારી જાણકારી મુજબ અહીંયા એઆરએમની ઓફિસ ગાંધીધામથી અહીંયા શિફ્ટ થશે ભુજમાં, અને પીઆરએસ બે બનશે, એક સામેના પ્લેટફોર્મ પર અને એક અહીંયા બનશે. એટલે આપણા માટે આ ખુશીની વાત છે કે આજે આપણો ડેવલપ થઈ રહ્યો છે, ભુજનો, કચ્છનો પૂરો ડેવલપ થશે એવી મને આશા છે. આ ટ્રેન અત્યારે સ્પેશિયલ ટ્રેન તરીકે જે હતી એને રેગ્યુલર ટ્રેન કરી અઠવાડિયામાં બે વાર, મંગળવાર અને શુક્રવાર જશે અને એનો રેગ્યુલર ભાડામાં જશે. અત્યાર સુધી જતી હતી સ્પેશિયલ ભાડામાં જતી હતી, હવે રેગ્યુલર ભાડાથી જશે. એમાંથી 30% ફાયદો થશે. અત્યારે ગાંધીધામ જેટલી ટ્રેનો આવે છે બધી આવશે ભુજમાં, અને અત્યારે 1 કિલોમીટર પછી 5 પીટ લાઇન બનશે અને નલિયાની જે થશે એક ટ્રેન નલિયા જશે, પેસેન્જર ટ્રેન. તો એ જ થઈ જ ગયું પછી આપણા પાસે ટ્રેનો ઘણી આવશે. ઇન્ટરસિટી દોડી ન શકે એનું કારણ છે ટ્રાફિક ન મળે એટલું બધું. બાકી જે રેગ્યુલર ટ્રેનનો જે છે, કચ્છ એક્સપ્રેસ અથવા સયાજી, બેમાંથી એક ટ્રેન કોઈ પણ ત્યાં જશે એવું મને આશા છે. લગભગ સયાજીનો એ લોકો વિચારે છે, કારણ કે ભાનાડા એરપોર્ટ જે છે ત્યાં ડિફેન્સને લીધે આપશે એમ.
ભુજથી દિલ્હી સરાઈ રોહિલ્લા ટ્રેન, ટ્રેન નંબર 20983, જે ભુજથી દિલ્હી માટે શરૂ કરવામાં આવી છે. આ ટ્રેન મંગળ અને શુક્રવારે સાંજે 5 વાગે ભુજથી ઉપડશે, જ્યારે બુધ અને શનિવારે 11:30 કલાકે દિલ્હીથી ઉપડશે. આ ટ્રેનની લાંબા સમયની માગણી હતી કચ્છવાસીઓની. આપણા લોકપ્રિય સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડાની અનેક રજૂઆતો અને એ રજૂઆતોનો પડઘો પડ્યો અને કચ્છને એક સરસ મજાની જે ટ્રેનની લાંબા સમયથી આપણે માંગણી કરી હતા એ ટ્રેન આપણે કચ્છને મળી છે. અને ભુજ દિલ્હી વચ્ચે સુપરફાસ્ટ ટ્રેન, આ ટ્રેનથી ઘણું બધું કચ્છને મળ્યું છે, કારણ કે ભુજ દિલ્હીનું જોડાણ ડાયરેક્ટ થયું છે. આમ તો આપણી પાસે બરેલી ટ્રેન હતી, પણ આ ટ્રેન જે નવા કોચ સાથે આજે ભુજથી પ્રસ્થાન થઈ છે. આ ટ્રેનને ભુજ વિભાગના ધારાસભ્ય આદરણીય કેશુભાઈ પટેલ તથા ભુજના પ્રથમ નાગરિક અને નગરપતિ રશ્મિબેન સોલંકીએ લીલી ઝંડી બતાવી પ્રસ્થાન આપ્યું. આ પ્રસંગે ભુજવાસીઓ વિશાળ સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ભુજને વધુમાં વધુ ટ્રેન મળવી જોઈએ, કારણ કે પશ્ચિમ કચ્છનું ભુજ રેલવે સ્ટેશન આ બાજુ છેલ્લું છે. હવે નલિયા સુધી ટ્રેનો લંબાવાય અને બ્રોડગેજનું કામ જે ચાલુ છે એ પણ ટૂંક સમયમાં પૂરું થતાં જ ભુજથી નલિયા ટ્રેન સેવા કે જે આપણે ઈચ્છીએ છીએ કે નલિયાને પણ, અબડાસાને પણ આ ટ્રેન સેવા મળે, એટલે જે ગાડીઓ, જે ટ્રેનો ભુજ આવે છે એ નલિયા સુધી જાય અને નલિયાનો પણ વિકાસ થાય, એ સાઈડમાં લખપતનો વિકાસ થાય અને નલિયાવાસીઓને અને ખાસ કરીને એરપોર્ટને, ભાનાડા એરફોર્સ છે, એને પણ એક સરસ મજાની સુવિધા પ્રાપ્ત થશે. ઘણી બધી ટ્રેનો ગાંધીધામ આવે છે, એ ભુજ સુધી લંબાવાય અને ભુજ આવતી ટ્રેનો નલિયા સુધી લંબાવાય. અમે ઈચ્છીએ છીએ કે સમગ્ર કચ્છનો વિકાસ થાય. માંડવીને પણ બ્રોડગેજ સાથે જોડવું જોઈએ. એવી રીતે ભચાઉ અને અંજાર સ્ટેશનોનો પણ વિકાસ કરવો જોઈએ અને જે પણ કચ્છમાં જે ટ્રેનો આવે છે એ બધાયનો સ્ટોપ અંજાર ભચાઉ હોવો જ જોઈએ. ભચાઉને પણ સ્ટોપ મળે, સામખિયાળીને મળે, અંજારને મળે, તો શું છે કે પેસેન્જરોને જે આજે સવલત છે એ સવલત એને મળી રહે.